બેઠક પર જાહેર થયેલી પેટા ચૂંટણીના મામલે સસ્પેન્ડેડ એમએલએ ભગવાન બારડની અરજી પર સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે. આવતીકાલે હાઇકોર્ટ ભગવાન બારડની અરજી પર ચુકાદો આપશે. તાલાલા પેટા ચૂંટણી પર રોક લગાવવા મામલે ચુકાદો આપવામાં આવશે. ચૂંટણી પંચે હાઇકોર્ટમાં આ મામલે રજૂઆત કરી છે. ચૂંટણી પંચે કહ્યું છે કે અમે કોઈ ઉતાવળ કરી નથી, અમે નિયમો મુજબ જ પેટા ચૂંટણીની જાહેરાત કરી છે. વિધાનસભાના અધ્યક્ષનો પક્ષ પણ લેવામાં નથી આવ્યો તેવું ઇલેક્શન કમિશનનું જે પોતાની રજૂઆત છે તેની અંદર કહેવું છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા દિવ્યા જોડાઈ ચૂક્યા છે. દિવ્યા, સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે, આવતીકાલે અરજી પર ચુકાદો આપવામાં આવશે, હાલ શું અપડેટ?
જી, ખાસ કરીને જણાવી દઉં કે તલાલાની પેટા ચૂંટણી પર રોક લગાવવા માટે ભગવાન બારડ દ્વારા જે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટે ચૂંટણી પંચને જે જવાબ રજૂ કરવા, એફિડેવિટ રજૂ કરવા માટે જે આદેશ કર્યો હતો, કોર્ટના આદેશના પગલે આજે ગુજરાત હાઈકોર્ટમાં ચૂંટણી પંચ દ્વારા જે એફિડેવિટ રજૂ કરવામાં આવી હતી. બંને પક્ષો તરફથી ધારદાર જે દલીલો કરવામાં આવી હતી. ભગા બારડનો આક્ષેપ છે કે રાજકીય ષડયંત્રના કારણે આ પ્રકારની પેટા ચૂંટણીની જે જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે ગત સુનાવણીમાં ચૂંટણી પંચની પણ ગુજરાત હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી અને ચૂંટણી પંચ સામે જે આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે લોકસભાના સ્પીકરનું ચૂંટણી પંચ માની રહી છે. ત્યારે આજે વળતો જવાબ ચૂંટણી પંચ દ્વારા જે એફિડેવિટ દ્વારા જે જવાબ રજૂ કરવામાં આવ્યો હતો કે અમે કોઈ પણ પક્ષ સાથે અમારે કોઈ પણ પ્રકારનો લેવા દેવા નથી હોતો, સાથે જ જે નિયમો અનુસાર જ અમે રહીને તલાલાની પેટા ચૂંટણીની તારીખની જાહેરાત કરી હતી. સાથે જે એક એક પછી એક જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, વિધાનસભાનું જે ઇલેક્શન છે, તેને લઈને તે તમામે તમામ જે ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને જ અમે તલાલાની પેટા ચૂંટણીની જે જાહેરાત કરી હતી. પેટા ચૂંટણીની જાહેરાત પ્રમાણે જ આખી ચૂંટણીનું જે આયોજન કરવામાં આવ્યું છે, તો રાબેતા મુજબ તે ચૂંટણી પર રોક લગાવવામાં ન આવે તેવી ચૂંટણી પંચ તરફથી જે રજૂઆત હતી. આમ બંને પક્ષો તરફથી આક્ષેપ પ્રતિ આક્ષેપ જે થયા હતા. આખરે કોર્ટમાં હવે આવતીકાલે કોર્ટ પોતાનો મહત્વનો જે ચુકાદો આપશે કે આવતા હવે પછીની તારીખ પ્રમાણે પેટા ચૂંટણી તલાલામાં કરવી કે નહીં. મહત્વનું છે કે ભગવાન બારડ ધારાસભ્ય છે કોંગ્રેસના, તેમને લોકસભાના સ્પીકર માટે સસ્પેન્ડ કર્યા, તેને લઈને પણ હજી એક અરજી જે પેન્ડિંગ છે. ત્યારે બીજી તરફ જે અરજી ઉપર જે તલાલાની પેટા તે માટે ભગવાન બારડ દ્વારા જે ગુજરાત હાઈકોર્ટમાં જે અરજી કરવામાં આવી છે, આવતીકાલે કોર્ટ પોતાનો મહત્વનો જે ચુકાદો આપશે. ચુકાદો કે કેમ ભગવાન બારડને કોર્ટ રાહત આપે છે કે કેમ, જે આવતીકાલે કોર્ટ પોતાનો જે મહત્વનો ચુકાદો આપશે તેમાં જ ખબર પડશે. જી.
જી બિલકુલ, આભાર દિવ્યા, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.